હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું archana' kitchenમાં. આજે હું તમારી સાથે શેર કરીશ શાકને પણ ટક્કર મારે તેવું ડુંગળીના કચુંબરની રેસીપી, જેને કોઈ પણ આસાનીથી બનાવી શકે છે. અને આ કચુંબર બનાવવું ખૂબ જ સરળ છે. ફક્ત 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. અને જો આ રીતે તમે ડુંગળીનું કચુંબર બનાવશો તો શાકને પણ ભૂલી જશો. તો એકદમ સરળ રેસીપી છે. તો ચાલો ફટાફટ રેસીપીની શરૂઆત કરીએ. તો આ કચુંબર બનાવવા સૌથી પહેલાં આપણે 3 મીડિયમ સાઇઝની ડુંગળી લેવાની છે. અહીંયા તમારે લાલ ડુંગળી આવે છે તે લેવાની છે, જે ખાવામાં ખૂબ જ મીઠી હોય છે. તો હવે સૌ પ્રથમ આપણે ડુંગળીના ફોતરા કાઢી લઈશું. તો આ રીતે આપણે બધી ડુંગળીના ફોતરા કાઢી લીધા છે. ત્યારબાદ આપણે ડુંગળીને ઝીણી એવી ચોપ કરવાની છે. તો આ રીતે છરીની મદદથી ડુંગળીને ઝીણી એવી કટ કરી લેવાની છે. અહીં આપણે ડુંગળીને ચોપરમાં ચોપ નથી કરવાની, નહીં તો ડુંગળીમાંથી પાણી રિલીઝ થઈ જશે અને કચુંબર બરાબર નહીં બને. તો અહીં બને ત્યાં સુધી આવી રીતે હાથેથી ઝીણું ઝીણું એવું ચોપ કરીને લેશો તો એનો ખાવામાં ક્રંચ ખૂબ જ સરસ આવે છે. તો આ રીતે મેં અહીંયા ત્રણેય ડુંગળીને ઝીણી એવી સમારી લીધી છે. ત્યારબાદ આ કટ કરેલી ડુંગળીને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. તો અહીં તમે જોઈ શકો છો, ડુંગળીનું એકદમ ફાઇન એવું કટિંગ થઈ ગયું છે. જેટલું કટિંગ ઝીણું હશે ને એટલું જ તે ખાવામાં મજા આવશે. હવે અહીંયા આપણે ખલદસ્તો લઈ લઈશું. હવે તમને તીખાશ જેટલી પસંદ હોય ને એ પ્રમાણે અહીંયા લીલા મરચાંનો ઉપયોગ કરવાનો છે. તો મેં અહીંયા મીડિયમ તીખા હોય તેવા મરચાં લીધા છે. અહીં તમે તમારી તીખાશ પ્રમાણે મરચાંનો ઉપયોગ વધુ કે ઓછું કરી શકો છો. તો અહીં મરચાંને રફલી એવા કટ કરી લઈશું. ત્યારબાદ અડધી ચમચી જેટલું જીરું એડ કરી દઈશું અને સાથે અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું અને બધી જ વસ્તુને સારી રીતે ખાંડી લઈશું. તો અહીંયા મરચાં એકદમ ઝીણા થઈ જાય ત્યાં સુધી તેને ખાંડી લેવાના છે. તો અહીં એકદમ ફાઇન પેસ્ટ થઈ જાય એ રીતે આપણે મરચાંને ખાંડી લઈશું. તો આ રીતે ફાઇન પેસ્ટ બનાવવાથી મરચાંની ફ્લેવર આખા કચુંબરમાં ખૂબ જ સરસ લાગે છે. તો અહીંયા તમે જોઈ શકો છો, મરચાંની પેસ્ટ બનીને તૈયાર છે. ત્યારબાદ હવે આપણે આની અંદર અડધો કપ જેટલા શેકેલા શિંગદાણા ઉમેરી દઈશું અને તેને પણ સારી રીતે ખાંડી લઈશું. અહીંયા તમે શેકેલા શિંગદાણાની જગ્યાએ ખારી સિંગનો પણ ઉપયોગ કરી શકો છો. અહીં આપણે શિંગદાણાનો એકદમ ઝીણો ભૂકો નથી કરવાનો. અહીં શિંગદાણાને અધકચરા એવા ક્રશ કરવાના છે, જેથી તેનો ક્રંચ કચુંબરમાં સરસ આવે.
તો અહીં તમે જોઈ શકો છો, કચુંબર માટે મસાલો બનીને તૈયાર છે. તો હવે આ મસાલાને આપણે કટ કરેલી ડુંગળીમાં એડ કરી દઈશું. ત્યારબાદ મેં અહીંયા થોડા એવા પ્રમાણમાં ધોઈને કોરા કરેલા લીલા ધાણા લીધા છે અને ધાણાને પણ આપણે બારીક ચોપ કરી લઈશું. તો અહીંયા કચુંબરમાં કોથમીરની ફ્લેવર પણ ખૂબ જ સરસ લાગે છે, સાથે એના ગુણો પણ શરીરને મળતા રહે છે. અહીં તમને પસંદ હોય તો થોડા ફુદીનાના પાન પણ કચુંબરમાં એડ કરી શકો છો, એ પણ ઉનાળામાં શરીરને ઠંડક આપે છે. તો અહીં ઝીણા એવા ચોપ કરી લીધા પછી લીલા ધાણાને પણ ડુંગળીમાં એડ કરી દઈશું. ત્યારબાદ આપણે આની અંદર બેઝિક મસાલા કરી દઈશું. તો સૌપ્રથમ આપણે તેમાં અડધી ચમચી હળદર ઉમેરીશું. ત્યારબાદ તેમાં 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. આનાથી કચુંબરનો કલર સરસ એવો આવે છે. 1 ચમચી ધાણા જીરું પાવડર અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું. ત્યારબાદ મેં અહીંયા વઘારિયામાં 2થી 3 ચમચી જેટલું તેલ ગરમ કરીને લીધું છે, જેને આપણે આ મિશ્રણની ઉપર રેડીશું અને હવે આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. એકવાર આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે. ત્યારબાદ તેમાં આપણે અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ કચુંબર ભાખરી, થેપલા કે પછી રોટલી સાથે ખૂબ જ સરસ લાગે છે. જો ઉનાળામાં તમને શાક ન ભાવતા હોય તો તમે આ રીતે કચુંબર બનાવી શકો છો અને આ કચુંબર ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો મિત્રો, તમને મારી આજની રેસીપી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર કહેશો અને વિડીયો ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.